આમ આદમી પાર્ટીના ડેડીયાપાના એકતાલીસ જેટલા તાલુકાઓનો વિકાસશીલ તાલુકામાં સમાવેશ થયો છે જેમાંથી ડેડિયાપાદા અને સાગરબાડા તાલુકા પણ મારા વિસ્તારમાંથી આવે છે જેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું હતું ત્યારબાદ અમારી મિટિંગો થઈ અને પ્રભારી સચિવ અધ્યક્ષ સ્થાને દિવ્યાંગના સો ખેડૂતો અને સાગરપાડાના સો ખેડૂતો માટે સિંચાઈના બોર મોટર મંજૂર કર્યા પરંતુ બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સી ઈશારે કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસ મંજૂર કરી દીધા છે તો તેમણે લોકોને બિન ઉપયોગી હોય તેવા પ્રોજેક્ટને મંજૂર કરીને ગેરરીતિ આચારી છે અને આજે અમે અમારા કામોને

અરે ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે એમાં ડેડીયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અમારી મીટિંગો થઈ પ્રભારી સચિવની અધ્યક્ષતાને ગાંધી સાહેબે અમારા ડેડીયાપાડામાં સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે ત્યારે લોકોની બિન ઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કંઈ આપવા તૈયાર નથી એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે નેશનલ ટ્રાઇબિયલ મ્યુઝિયમ હમણાં નમણાં એમાં બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થઈ ગયો આજે પણ ત્રીસ ટકા કામગીરી થઈ છે અને છ વર્ષ પૂરા થઈ ગયા એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતા નગર આટલી મોટી પ્રતિમા છે ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે એને ભણવા માટેનું આજે મકાન નથી સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું શું કરીશું સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરીયલ આપવા પૂરું પાડવાનું છતાંય એ જ એજન્સીને રિન્યૂ કરીને આ લોકોએ ફરી કામો હોવાના અને હમણાં જ બાવીસ કરોડના એમના બિલોના ચુકવણા થયા એવી જ રીતના આ રીતનામાં બસો પંચોતેર કલમમાં જે પણ પાંચ કરોડ ને ત્યાસી લાખના હમણાં કામો થયા છે સ્થળ પર થયા નથી છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે બાસઠ કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મીટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છીએ